આમ તો ઘણા લોકો રેલવેમાં મુસાફરી કરી છે, એમાંથી અમુક લોકો એવા પણ છે કે જેને ટ્રેન વિશે અજીબોગરીબ સવાલ ઊભા થાય. ત્યારે આજે એવી જ એક વાત લઈને આવ્યા છીએ કે ટ્રેનમાં સ્ટીયરિંગ તો હોતું નથી, છતાં પણ પાટા પર કેવી રીતે ટર્ન લે છે તેના વિશે તમને જણાવીએ. તો જ્યારે ટ્રેન વળાંક લે છે ત્યારે એક કરતાં વધારે પાટાઓ હોય છે. આ પાટાઓ લોકિંગ સિસ્ટમ આધારિત કાર્ય કરે છે, જેના લીધે ટ્રેનને ચોક્કસ દિશા મળે છે. જ્યાંથી ટ્રેન વળાંક લે છે ત્યાંથી પાટાઓ થોડા અંશે વળેલા હોય છે, જેમાં એક પાટા સાથે બીજા પાટાનું કનેક્શન હોય. એક સપોર્ટ સિસ્ટમના આધારે પાટાને એડજસ્ટ કરીને બીજા પાટા સાથે જોઈન્ટ રાખવામાં આવે છે. પરિણામે પાટાની દિશા બદલી જાય છે. આ ઉપરાંત ટ્રેનના ટાયર પણ પાટામાં ફસાયેલા જ રહે છે. આ ટાયરની રચના એ આકારની હોય છે કે પાટા સાથે એડજસ્ટ થઈને બીજા ટ્રેક પર ચડી જાય. છેલ્લે તમને જણાવી દઈએ કે ટ્રેનના પાટાઓનું શિફ્ટિંગ હંમેશા ચાલુ જ રહે છે, તેનાથી ટ્રેનની દિશા બદલે છે.